Welcome back. જોઈએ અન્ય સમાચાર. સુરતથી મહત્વના સમાચાર. Udhna Railway Station પર મુસાફરોનો ધસારો વધ્યો છે. શાળાઓમાં Vacation પડતા લોકો વતન તરફ જવા રવાના થયા. યુપી બિહાર જતી ટ્રેનો હાઉસફુલ થઈ. ટ્રેનની ટિકિટ મેળવવા લાંબી કતારો લાગી. ભારે ભીડ ઉમટી પડતા ટિકિટ કાઉન્ટર જ બંધ કરાયા. ટ્રેનની ટિકિટ મેળવવા માટે મુસાફરોની દોડધામ મચી.
ઉનાળાના વેકેશનને લઈને લોકો પોતાના વતન તરફ રવાના થઈ રહ્યા છે, પરંતુ રેલવેના દ્રશ્ય કંઈ અલગ જ જોવા મળી રહ્યા છે. સીધા તમને દ્રશ્ય બતાવીશું. ઉધના રેલવે સ્ટેશનના છે. મુસાફરોમાં જે ભાગદોડ જોવા મળી રહી છે, આ ભાગદોડ એક રેલવેમાં બોગીની અંદર એક સીટ મેળવવા માટે કહી શકાય છે. કારણ જે રીતના હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના રેલવેનો પ્લેટફોર્મ છે ઉધના રેલવેનો, અને આ રીતના મુસાફરો ક્યાંક જે રીતના પ્રવાસ કરી રહ્યા છે. કારણ જોઈ શકાય છે કે જે રીતના દર વર્ષે લોકોની માંગ હોય છે કે રેલવેમાં વધારો કરવામાં આવે, પરંતુ દિવાળી હોય કે પછી હોળી હોય કે પછી ઉનાળાનું શાળાનું Vacation હોય, આ રીતના લોકોને હાલાકી વેઠવી પડતી હોય છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે આ પ્લેટફોર્મ છે છ નંબરને છ નંબરની પ્લેટફોર્મ પર કઈ રીતની દશા અહીંયા જોવા મળી રહી છે. જીવના જોખમે ક્યાંક લોકો જે છે બોગીમાં ચડતા નજરે પડી રહ્યા છે, તો બીજી બાજુ જે છે ટ્રેનની અછત હોવાના કારણે લોકોને ભારે હાલાકી જે છે પડતી હોય છે. હાલ જોઈ શકાય છે જે રીતના લોકોની સંખ્યા કરતાં ક્યાંક ઓછા પ્રમાણમાં અહીં ટ્રેનો હોય એ રીતના જોવા મળી રહ્યું છે. અને હાલ જો આજની જો વાત કરવામાં આવે કે જયનગર એક્સપ્રેસ, અંત્યોદય અને તાપ્તી ગંગા ત્રણ ટ્રેનો જે છે દોડાવવામાં આવી રહી છે અને તેની તે રીતના જે રીતના જોઈ શકાય છે કે પરંતુ ટ્રેનની સામે મુસાફરોની સંખ્યા વધુ હોવાથી હાલાકી પડતી હોય છે અને આ રીતના ગચોગચ બોગીઓ જે છે મુસાફરોથી ભરેલી નજરે પડી રહી છે. મહિલાઓ હોય, પુરુષ હોય કે પછી વૃદ્ધો હોય, તમામ લોકો આ રીતના જે છે અહીં નજરે પડી રહ્યા છે, જે પોતાના વતન જવા માટે માત્ર એક સીટ મેળવવા માટે. હાલ હું કેમેરામેનને અહીંના અંદરના દ્રશ્ય બતાવવા માંગીશ કે દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે કઈ રીતના મુસાફરો જે છે અહીં જીવના જોખમે કહી શકાય છે. કારણ ગરમી છે, બફારો થતો હશે, લોકોને ક્યાંક હાલાકી પડી શકે છે. હાલ અહીં એક મુસાફર છે. ગાંવ જાને કે લીએ કિતની પરેશાની ઝેલની પડતી હૈ?
परेशानी झेलने पड़ती है बहुत। हम लोग कल शाम से भी आए हैं, रात में यहाँ पे रहे हैं।
બિલકુલ જોઈ શકાય છે મહિલાઓ જે છે ક્યાંક દોડતા નજરે પડી રહ્યા છે, નાના બાળકો છે આ રીતના જતા નજરે પડી રહ્યા છે. કારણ દર વર્ષે આ જ